અને હવે વાત ભાદરવી મહાકુંભ વિશે. ભાદરવી મહાકુંભ બે હજાર ચોવીસનો રંગે ચંગે પ્રારંભ થયો. અંબાજી મંદિરના ચેરમેને રથ ખેંચી પ્રારંભ કરાવ્યો. બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર કરી માતાજીની આરાધના કરી. અંબાજી મંદિરના ચેરમેન, જિલ્લા પોલીસ વડા દ્વારા આરતી કરવામાં આવી. સાત દિવસ સુધી અંબાજી ધામમાં ભક્તિમય માહોલ રહેશે. તો અંબાજીમાં લાખો માઈ ભક્તો દર્શનાર્થે આવશે.
જગતજનની મા અંબાના રથનું પ્રસ્થાન કરાવી આનંદ અને ઉલ્લાસના આ પવિત્ર પર્વ એવા ભાદરવી પૂનમ મેળાનું શરૂઆત કરવામાં આવી છે. હું જિલ્લા વહીવટીતંત્ર વતી સર્વે માઈ ભક્તોને, તમામ શ્રદ્ધાળુઓને, દેશના અને રાજ્યના ખૂણા ખૂણામાંથી ચાલીને આવતા પગપાળા શ્રદ્ધાળુઓને સૌને ખૂબ ખૂબ આદરપૂર્વક આવકારું છું. મા જગતજનની અંબાના ચરણોમાં સમસ્ત જીવ માત્રના કલ્યાણની પ્રાર્થના સાથે નિર્વિઘ્ન રૂપે કોઈપણ શ્રદ્ધાળુને કોઈપણ જાતની તકલીફ ના પડે અને કોઈપણ જાન કે માલની હાનિ ના થાય એવા આશીર્વાદ માતાજી સાથે માંગેલા છે.